સુરત શહેર હોમગાર્ડ્સના સી ઝોન દ્વારા સુરત શહેર જિલ્લા હોમગાર્ડ કમાન્ડ ડોક્ટર પ્રફુલ શિરોયાના અધ્યક્ષ સ્થાને બાઇક રેલી સાથે સફાઈ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો.
સુરત શહેર હોમગાર્ડ્સના સી ઝોન દ્વારા બાઇક રેલી અને સફાઈ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેર જિલ્લા કમાન્ડન્ટ હોમગાર્ડ્સ ડોક્ટર પ્રફુલ વી સિરોયાના અધ્યક્ષતામાં આ વર્ષે હોમગાર્ડ્સ દિવસની ઉજવણીના ભાગરૂપે C zone officer commanding Girish H Patel, C પ્લા commander Vijay T Mahajan, C પ્લા commander Mahendra Lohar, તમામ એનસીસી સભ્ય અને હોમગાર્ડ્સ જવાન દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સી ઝોનના કુલ 315 હોમગાર્ડ સભ્યો દ્વારા ગોડાદરા મહર્ષિ હાઈસ્કૂલ પરેડ ગ્રાઉન્ડથી ગોડાદરા પોલીસ સ્ટેશન, જોગણી માતા મંદિર, મહારાણા પ્રતાપ ચોકથી આપપાસ ગોડાદરા, ગોડાદરા મહર્ષિ હાઈસ્કૂલ પરેડ ગ્રાઉન્ડ સુધી બાઇક રેલીમાં ભારતની એકતા, રૂટ માર્ચ તથા પ્રભાત ફેરી, વ્યસનમુક્ત ગુજરાત, બેટી બચાવો બેટી પઢાવો, જળ એ જીવન, જળ સિંચય જન ભાગીદારી, સ્વચ્છતા જીવતા જીવતા રક્તદાન અને મરણ થયા બાદ ચક્ષુદાન અને દેહદાન, પર્યાવરણ તેમજ સ્વચ્છ ભારત અભિયાન સાથે ટ્રાફિક નિયમ માટેની જનજાગૃતિ જેવી તમામ પ્રવૃત્તિ માટે જાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે મહર્ષિ સ્કૂલનું મેદાનની સફાઈ પણ કરવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.